નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે ગુવારનું શાક લચકાદાર કેવી રીતે બનાવવું તેનો એક મસાલો તૈયાર કરીને ત્યારબાદ તેનો વઘાર કરીને બનાવીશું અને તેની રીત જોઈશું. આ માટે અહીં મેં અઢીસો ગ્રામ ગુવારને નાના ટુકડામાં વીણી લીધા છે અને તેને પાણીથી બરાબર ધોઈ અને ચોખ્ખા કરી લીધા છે. અહીં મેં પાણીથી બેથી ત્રણ પાણીથી ગુવારને ધોયા છે, કારણ કે જે કોઈ શાકભાજી આવે છે તે બહાર ગામથી આવતું હોય છે, તે ઉપરાંત ખેડૂતો તેમાં જંતુનાશક દવા છાંટતા હોય છે અને બહાર ગામથી આવતું હોવાથી ધૂળ અને માટીથી બગડેલું હોય છે, તો તેને બરાબર ધોઈ ચોખ્ખું કરીને ત્યારબાદ જ વઘારવાનો આગ્રહ રાખજો. તમે જોઈ શકો છો પાણી કેટલું મેલું થઈ ગયું છે. હું દરેક શાકને બેથી ત્રણ પાણીથી ધોઈ અને ત્યારબાદ જ તેનો વઘાર કરું છું. જો મિત્રો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ બેલ આઇકોન દબાવજો, તો તમને દરેક રેસીપીના નોટિફિકેશન તરત મળી જશે. તેમજ લાઈક, કમેન્ટ અને શેર કરતા રહેજો. ગુવાર બરાબર ધોવાઈને ચોખ્ખો થઈ જાય ત્યારબાદ તેનો મસાલો તૈયાર કરો. તે માટે અહીં મેં એક નાનકડો ટુકડો આદુનો લીધો છે, થોડું ધોઈને સાફ કરેલું લસણ ફોલીને લીધેલું છે. આદુ અને લસણને ખાંડણીમાં લઈ તેમાં મીઠું નાખીને તેને બરાબર વાટી લો. ખાંડણી ના હોય તો મિક્સરમાં પણ મસાલો તૈયાર કરી શકો છો. મીઠું નાખવાથી આદુને લસણ સરળતાથી એકદમ વટાઈ જશે અને બરાબર મિક્સ થઈ જશે. ત્યારબાદ તેમાં થોડો અજમો નાખો. અહીં મેં અજમો, આદુ, લસણ અને હિંગનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, કારણ કે ગુવાર થોડો પચવામાં ભારે હોય છે. અજમો નાખીને પણ થોડું વાટી લો. ત્યારબાદ તેમાં શાકના જે રૂટીન મસાલા હોય તે બધા ઉમેરો. હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, તમારા ઘરમાં જે પ્રમાણે તીખાસ ખવાતી હોય તે પ્રમાણે લાલ મરચું પાવડર, થોડી હિંગ, સિંગદાણાનો ભૂક્કો, બધું બરાબર વાટી લો. વાટીને મસાલાને વઘારવાનો હોવાથી તેમાં થોડું પાણી નાખો. પાણી નાખીને બરાબર મિક્સ કરો, કારણ કે જો કોરો મસાલો વઘારીશું આપણે તો તે બળી જશે અને પાણીને લીધે તે તેલ સાથે મિક્સ પણ થઈ જશે અને બરાબર પાકી જશે.
કુકરમાં મેં મેથી નાખી છે વઘાર માટે અને ઉપરથી થોડી હિંગ પણ નાખીશ. હું દરેક શાકમાં મેથીનો વઘાર કરું જ છું અને તે સરસ લાગે છે. શાક ખાઈએ ત્યારે સેજ પણ કડવી લાગતી નથી. તેલ થઈ ગયું હોવાથી તેમાં બનાવેલો મસાલો ઉમેરી દો. મસાલો ઉમેરીને તેને તેલ સાથે બરાબર ધીમે ધીમે મિક્સ કરતા રહો કે તળિયે ચોંટીને મસાલો બળી ના જાય. બીજી બાજુ આપણી જે ખાંડણીમાં જે મસાલો વધ્યો હોય તેમાં થોડું પાણી નાખી ખાંડણી અને દસ્તાને પાણીથી બરાબર ધોઈ લો અને તે પાણી પણ કુકરમાં ધીમેથી ઉમેરી દો. ફરી થોડીવાર બધું મિક્સ કરો અને આપણે જે વીણીને ગુવાર રાખેલો છે તે કુકરમાં ઉમેરી દો. આ શાક બાજરીનો રોટલો હોય તો તેની સાથે ગરમા ગરમ રોટલી અને બાજુમાં છાશ હશે તો કોઈ બીજા પકવાનની જરૂર જ નહીં પડે, એટલું સ્વાદિષ્ટ બને છે. કુકરમાં ગુવાર બધો ઉમેરીને તેને બરાબર મિક્સ કરી લો. થોડીવાર એમ ચડવા દો ખુલ્લું અને ત્યારબાદ તેનું ઢાંકણું ઢાંકીને ત્રણ સીટી વગાડી લો એટલે ગુવાર એકદમ સરસ ચડી જશે. તો મિત્રો, આપણું શાક તૈયાર છે. આજે જ બનાવો અને ખાઓ. ધન્યવાદ.